આપણે હે ને મસ્ત મજાના હે ને ભાઈ વાણંદની દુકાને વહી ગયા હતા. વાણંદની દુકાને જવું જ પડે ને, કેમ કે આપણે આજે જવાનું હતું બહાર. તો જુઓ, આપણો વારો તો હજી આવ્યો નથી અને આપણે તો હજી શું આમ વાર લાગે, આમાં વારો આવતો જ નથી ઘડીકમાં. આપણે તૈયાર થઈ ગયા હતા અને જવાનું હતું ક્યાં એ તો હું તમને અત્યારે કહીશ નહીં કાંઈ, તો કાંઈ વાંધો નહીં. હેમું પણ તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો. તો અમે બે તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું એ અત્યારે નહીં કહું, આગળ તમે જોડાયેલા રહેજો તો તમને ખબર પડશે કે આપણે ક્યાં જવાનું છે. કાંઈ વાંધો નહીં, આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને નીકળી છે. હાલો, આપણે હે ને રસ્તામાં હે અત્યારે અને હવે બહુ ઝાઝા છેટા નથી, પહોંચવા જ આવ્યા હે. હમણાં પહોંચી જશું આપણે. ક્યાં પહોંચી જાશું એ તમને હજી નથી કહેવું મારે, તમે જ જુઓ તમારી નજરે આપણે ક્યાં પહોંચી ગયા હે. લાગે હે ને બાકી આમ ગોળ ગોળ કેવી રીંગું ગોઠવી છે, ઉપર જુઓ બધું કેવી સિસ્ટમ છે બધી. અને પછી ત્યાંથી આપણે પહોંચી ગયા હતા પાઇટે ઉઠાડવા. જુઓ આ બધાય બાજતા હતા કે અમારો ફોટો પાડો, અમારો ફોટો પાડો. ફોટા પાડવા ગોઠણિયા વાયલા જુઓ. અને માસિયાલાલ સૂપ લઈ લીધું તો આપણે એનો વિડીયો ઉતાર્યો ને તો કે ના ના હું નહીં, અહીં આ રહેવા દે કે. પછી જુઓ પૂરી બેન તો મસ્ત મજાનું સૂપ હલાવતા હતા કે આજ તો એ કે ઠરે તો જ પીવું, બાકી એ કે પીવું જ નથી એ કે. જુઓ,
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
તમે હેને ખાલી પાંચ જ મિનિટ હેને લાઇટ જોવો ત્યાં હું જમી લઉં, કાંઈ વાંધો નહીં. જો હવે આપણે જમાઈ ગયું છે, આઈસ્ક્રીમ લઈ લીધું છે. જુઓ એ સુરભીબેન એ શરમાઈ ગયા, હાલો એ તો ગયા. હવે જુઓ મારો માસિયાર, જુઓ તમે એકવાર કલાકાર હો બાકી આઈસ્ક્રીમનો, જુઓ હેને બાકી.
ये बाबूराव का स्टाइल है।
અને પછી મસ્ત મજાનો એને રાસ શરૂ થઈ ગયો હતો અને ભાઈ મીંડા હતા બધા રમવા અને ફૂલ મોજ કરવાની હતી આજ તો, કેમ કે આપણે આજ બેનના લગ્ન હતા તો આજે ફૂલ મોજ કરવાની હતી. અને થઈ ગઈ હતી બેનની એન્ટ્રી. અને જુઓ મસ્ત મજાનો ડાન્સ કરે છે, કેમ કે આપણે આમાં હે ને સોંગ નહીં લઈ, સોંગ લઈને એટલે કોપીરાઇટ આવે, એટલે આપણે સોંગ નથી લેવાનું.
શિગારા પરિવાર અને મોલિયા પરિવાર, મેક સમ નોઈઝ.
છે ને બાકી જોરદાર, કાંઈ નો ઘટે ભાઈ, કાંઈ નો ઘટે. અને જુઓ પછી મસ્ત મજાનો ડાન્સ આવી ગયો હતો, તો આ ડાન્સ પણ સોંગ ઉપર છે એટલે આપણે આ નહીં લઈ. અને એના પછી પાછો બીજો ડાન્સ પણ આવશે, પણ એ પણ હે ને સોંગ ઉપર છે એટલે આપણે એ ડાન્સ એ નહીં લઈ, કેમ કે સોંગ આપણે આમાં મૂકશું ને તો કોપીરાઇટ આવશે, એટલે આપણે સોંગ લેવાનું જ નથી થતું. ને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.